નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જિલ્લાના નંદેશરી ગામ ખાતે શબરી કેમિકલ દ્વારા નંદેશરીની જુદી જુદી શાળાઓમાં નોટબુક અને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થતાં દર વર્ષની જેમ આ વર્ષે વડોદરા જિલ્લાના નંદેશરી ગામ ખાતે નંદેશરી શબરી કેમિકલના એમડી મોહન નાયર પર નંદેસરી ખાતે આવેલી નંદેસરી પ્રાથમિક શાળા, દામાપુરા પ્રાથમિક શાળા, રળિયાપુરા શાળાઓમાં બાળકોને નોટબુક તથા સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિતરણ કાર્યક્રમમાં શબરી કેમિકલ એચઆર ડિપાર્ટમેન્ટ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહી બાળકોને નોટબુક અને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવ્યા.
આજે નંદેસરી વિદ્યાલયમાં છોકરાઓને ચોપડાનું મફત વિતરણ કર્યું છે. ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી 10-12મા સુધી બધા છોકરાઓને નોટબુક્સ નાના મોટા અને સ્કૂલ બેગ બધાને ફ્રી આપ્યું છે. હવે શબરી કેમિકલ્સ તરફથી આ છે અને દર વર્ષે અમે આ સેવાનું કામ કરીએ છીએ.